જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું રખડાવ લઈ આવ્યા અત્યારે. ઘડીક વાર જો આપણી બગીચામાં રખડે છે. આમાં બધી અંદર ચડ્યું, પાણી પાયું ને એટલે થોડું ઘણું બીચો થયું, એટલે ઘડીક વાર રખડી લે આવડી રાધા. જમના હામી છે ને બાકી રખડે. જો બધી આમાં રખડે અત્યારે. કેમ કે છાંયો છે ને એટલે ભાઈ ટાઢા રાખ રહીએ, કેમ કે પાણીવાળું રહ્યું તો ગરમી નથી થતી ભેહોને. આ કાંઠે રખડે એટલે ગરમી બહુ થાય. આમાં જો સરગવા થઈ પડ્યો ફૂલ, લીલો સમથી આવે, પાણી જડ્યું ને એટલે. આમાં એને ઘડીક વાર રખડાવીને હવે જવા દીધી આમ આગળ. આમ મેં કોક હલગાવી દીધું છે કાંટા. એક રીતે ફાયદો છે, કાંટા હલગે છે. જમવું હા ને એમાં રાધા વાં છે કે જમને સારું ને મજા આવે આમાં ચરવાની. આ બધી જો ચરે છે આમની. એટલે હન બગીચામાં ઘડીક વાર ચરી લઈ જાય. પાણી ખાડો ભર્યો, ખાણમાં તો નાખાય નહીં, ખાણમાં કેમ કે ધૂળ ઉડીને આવે બધી, ચોમાસાની ધૂળ આવે બધી આવે. રાધા હા હાલે રાધા રાધુ આવું નથી. એને જો પગમાં લાગી ગયું છે ને ચીરા પડેલા, એનો ઓલા સીડી માથે ઠેકડી મારતી, ઠેકડા મારીને ગઈ હતી અંદર. હટ હાલે વાઈટ બગલી હો, હાવ તડકે લઈ જાય ઘડી વાર. ઓલી બે તડકે પાણીમાં ચરે છે. જો અત્યારે જો બધી ભેહું નાખી લીધી. હવે હાલે ભીખું હાલ. ને અહીંયા હે ને બધું કુવાડિયું ઉગી ગયું, કેમ કે કુવાડિયું કે કે ભેહું ખાય જ નહીં, નકટી જાતું હોય એ ખાઈને ખાવા દઈએ નહીં, ડૂંચે ડૂચો બારી નાખે બધો. બાકી જો અહીંયા પાણી બેઠ્યું, મોટર ચોવીસ કલાક ચાલુ જ પડ્યું અહીંયા. આવીને ભાઈ નવરા થાય વળી ફેરવી જાય આમાં. આ વખતે આમાં એકેમાં કેરી આવી નથી, એક બેમાં આવી હતી પણ એ પણ ખરી ગઈ છે. કોક કોક વળી જો રહી ગયું હોય તો રામ ભરોસે નીકળે, બાકી કાંઈ ન મળે. આમાં વધારે ફાલ આવ્યો હતો પણ કેરી બધી ખરી ગઈ, એકે રહી નથી. અને આ બધું જો કુવાડીઓ છે, આ જો હવે ખાઈ પડે ને નકરો બિયારો છે. હવે હું કાંઈ નહીં ઘડી બે મહિના સુધી એમને ઊભો રહે, તો બે મહિના પછી વરસાદ આવી જાય તો આ પાછો થઈ પડશે ફૂલ, બી થઈ ગયો એટલે પૂરું. અને આપણી જો હવે એક આ ભેં જાય એ વિયાવાની તૈયારી થઈ જાય. દસમો મહિના હાલે, આને ખડેલીને પણ દસમો બેસી ગયું છે, એક મહિનો છે હજી. ને આજે જો જાફરીને ચેક કરે, ડોકા ભરે, લગભગ આવવાની તૈયારી છે, પાછી રિટર્ન થાહે. ડોકા ભર્યા એટલે હવે આજ નહીં પણ કાલે ખબર પડી જાય. આપણે તો અહીં જાવું રોડ માથે ચડી જાય સીધા. ને અત્યારે જવાનું છે બાજરાના દાંડર ભરવા. ને આમાં જો રાવણ થઈ આવી નથી આ વખતે. ચીકુ છે, ચીકુ ને રાણ બે ભેગી છે એક જ ઝાડમાં, પણ બે ભેગી, એક આવે ને એક ન આવે. અને વિડીયો ગમતો યાર સપોર્ટ નથી કરતા ઘણા બધા, થોડોક સપોર્ટ કર્યા રાખો. અને આગલા વિડીયોમાં કહેજો કે બીજદાન કરાવવાથી ફાયદો શું ને નુકસાન શું છે. આપણે રાધાને ત્રીસ મહિનાની પૂરેપૂરી થઈ ગઈ છે, દસ તારીખે ત્રીસ પૂરા થાય ને એકત્રીસમાં બેસશે. ને જમનાને આપણે બે એક તારીખે એમ કંઈક થયું છે, પંદર મહિનાની પૂરી, પંદરમો મહિનો હાલે. ને એમાં બેનો ફેર કેટલો છે, કેમ કે બુલ હોય ને બુલનું રિઝલ્ટ સારું આવે અને હાઇટ કાંઈ કાં પકડી લે. નાનું રિઝલ્ટ પકડે નહીં, બીજદાન હોય ને ઘડીકમાં હાઇટ ના પકડે, એ આપણે ખબર પડી ગઈ. એટલે હવે આપણે લેવાનો છે વિચાર કરીએ કે બુલ વઢિયારી કાંકરેજ હોય ને એ લેવો છે. ગોતું આ આજુબાજુમાં આપણે અહીંયા કંઈક દેખાય જડતા નથી, પ્યોર નથી જડતો, એટલે એક વાછડો ગોતી લે હું છેલ્લે. બાકી બીજદાન ઉછેરશું ને એમાંથી કરશું. આવશે હવે રાધા શું દઈએ કંઈ ખબર નથી, પછી જોઈએ કેવું વિચાર, પછી રિઝલ્ટ આવે એ પ્રમાણે. તો આપણે જો બેહોને પટ્ટો પકડાવી દીધો, હવે મોર થઈ ગઈ કાંઈ કાંઈ, કેમ કે ગારામાં બેન ઘડીક વાર ટાઈમ પાસ કરતી હતી ને આપણે જાવ દાંડ ભરવા. હું તો હવે ઘરે લઈ જાઓ કાંઈ કાંઈ, આ બધી નાખી લઈ હવે જવા દે ઘરે. રાતાને બધી આપણી કેડી હાટો તો આવે, કેડીઓ જડી ગયો એટલે પૂરું. હવે નારિયેળના બાચકા બાચકા ભર્યા બધા નાખી દે નદીમાં. આમાં જો ચૂંદડીમાં પડ્યું, અહીંયા માતાજીની ચૂંદડીનો ઢગલો પડ્યો. પણ પાણી ચાલુ હોય ને તો અહીં નાખે નહીં કોઈ, પછી દિવાળી પછી નાખવા આવે, કેમ કે પછી પૂર પૂર આવે ને બધું અહીંયા પડ્યું રહ્યું. આ બધું એવું જ પડ્યું. હા ને ભડકી ભાઈ ગયા, હાલતી થઈ ગઈ હવે ઘરે. હવે વાહે રહી નથી કઈ. કાંટા કોક હલગાવતો, મેં કીધું ભલે હલગાવી ગયો, હરખો હલગાવી દીધું પાછું મેં. કાંટા પડ્યા કે માલને ચરવામાં તકલીફ પડે, હલગી જાય વધારે ફાયદો. બાકી હાલતી થઈ ગઈ ઘરે હવે.
ને આમાં રાધા જો હવે લાગે એવું થોડું થોડું ત્રણેક મહિના જેવું થયું. હવે ચોથો મહિનો બે કાલ પરમ દિવસે, કાલથી જ બેસશે. એટલે હવે લાગે છે નવ્વાણું ટકા ગાભણ છે. આપણે એક જ બુલના હતા વઢિયારના, બે ફેરા સીમન લગાવ્યું છે. પેલી ફેરા હરખું લાગી ગયું હતું, પણ ડૉક્ટર સાહેબ કહે કે બીજી ફેરા તમે લગાડી દો, ટ્રાય કરો એ કે. આ પેલી ફેરા કે જેવું જો એવું બહુ નથી કહેતા, એ કે લાગી ગયું છે કાયદેસર, પણ જો પાછી રિપીટ ન થાય એના માટે બીજો ડોઝ લગાડી દઈ ભેગો. એટલે પાછો એની બુલનું લગાડી દીધું. મેં ડૉક્ટર સાહેબને કીધું, મેં બીજા બુલનું લગાડો ને, વઢિયારનું બીજું હોય ને તો એનું લગાડો તો ખબર પડે ક્યાં બુલે રહી ક્યાં બુલે નથી રહી. ના રહ્યો તો પાછી આવે. હાલતા થઈ ગયા જો ઘરે, ખબર પડી કે બધાને ઘરે આવી ગયા એટલે છૂટો છૂટું જવાનું, ક્યાંય રોકાવાનું નહીં.
પછી તો વાંધો આવે.
આપણે જો દાંડ ભરી નાખી હતી, બધી ખાઈ ગયા અડધી બપોરે. રાડા વૈધા હવે ખાહે. આ છાણું પાડી દે પછી ગાયું ખાય, માથે આવે ને છાણ દીધા. બગાડવામાં તો પેલા નંબરમાં છે. કા કેવી મહેનત લાગે વાઢવામાં? બગાડે બહુ ને એટલે ભેહું. હે બગાડે કે ના બગાડે ભેહું ડૂચો? એ તો બપોરે ખબર પડી ગઈ હતી કા, કેમ કે આમાં કૂતેલું બહુ છે, ખંજવાળ બહુ આવે, તડકો તપે ને એટલે ગરમીના વધારે થાય. આને ખબર છે કાલુને. ક્યાં કાલુ? બપોર આવતા વાર પછી ખાલી ખેલી દે કુંડામાં ઠેકડો માર્યો અવેડામાં, કેમ કે ખંજવાળ બહુ આવતી ભાઈને. આપણે જે બધી ભેહું આવી પડી એમાં ચરવા, બધા ખાઈએ હવે રાડા. આ ઝાડવા વાવ્યા છે, એમાં કાંટા નાખી દીધો, ઓલાને કીધું કે હરખા નાખીએ. ને અહીંયા રસ્તો નાખી દીધો, ચારે બાજુ નાખી દીધા. ટુકડી લગભગ વાંધો નહીં આવે, થઈ ગયા હતા અને ત્રણ દાંડર પણ બધી મંડાઈ ખાઈ.
એવું બી હવા હાવ લીલી હતી ને એટલે પાંદડા બપોરે બધી ખાઈ ગઈ હતી. અત્યારે બધું હવે રાડા ઉપાડે છે, એટલે બધી ખાવા દેવાની છે હવે બધી. રિક્ષો એક ભરી આવ્યા આપણે નાખ્યો છે. ત્યાં બ્લોગ ના બની ગયો, કેમ કે રિક્ષામાં બે એમ હતું ને, પાછું કૂતરું બહુ કર્યું હતું. હું ઘરે જઈને બનાવે, પણ ઘરે ટાઈમ જડ્યો નહીં, પાછી ખાલી કરી લીધું. ફૂલ તડકો હતો પાછો.